નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહેસૂલી તલાટી મંત્રીની ભરતી જે જાહેરાત થવાની છે તેની સંપૂર્ણ ડિટેલ જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. તો ચાલો આજે આપણે વિડીયો જોઈ શું છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહેસૂલી તલાટી મંત્રી જાહેરાત 2025. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તલાટી કમ મંત્રીની જાહેરાત ટૂંક સમયમાં થવાની છે, જેની સંપૂર્ણ ડિટેલ આપણે જોવાના છીએ. તો શું છે, ચાલો જોઈએ. અગત્યની જાહેરાત. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આગામી સમયમાં મહેસૂલ વિભાગ હસ્તકની મહેસૂલ તલાટી વર્ગ 3ની અંદાજિત 2300 જેટલી જગ્યા માટેની વિગતવાર જાહેરાત, પરીક્ષાનો અભ્યાસક્રમ, કેટેગરી વાઇઝ ભરવાપાત્ર જગ્યાની વિગતો, ઓનલાઈન અરજી કરવાની તારીખ અંગેની વિગતો સહિતની સત્તાવાર જાહેરાત ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની નોંધ લેવી. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ જોઈ શકો છો તમે, 24/4/2025નું છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલી જાહેરાત છે. તો વિદ્યાર્થી મિત્રો, 2300 જેટલી જગ્યા તલાટી કમ મંત્રીની ટૂંક સમયમાં જ જેની ભરતી કરવા જઈ રહી છે ગૌણ સેવા પસંદગી મંડળ. તો વિદ્યાર્થી મિત્રો, આમના ફોર્મ અંદાજિત એક મહિનાની અંદરમાં તારીખ ડિક્લેર થઈ જશે અને ફોર્મ ભરાશે, જેની પણ સંપૂર્ણ નોટિફિકેશન આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો, ટૂંક સમયમાં જ આપણે કહી શકીએ તલાટી કમ મંત્રી મહેસૂલી જે 2300 જેટલી જગ્યા, કેટલી મિત્રો? 2300 જેટલી જગ્યા છે, જેમની ભરતી ટૂંક સમયમાં થવાની છે આગામી દિવસોમાં, જેની વિદ્યાર્થી મિત્રોએ નોંધ લેવી.